જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે આજે. તો આજે આપણા હાથમાં આવી ગયો ફોન અને ટ્રાયપોડ, બે આપણા હાથમાં આવી ગયું છે. તો જો આપણે વિડીયો આજે આપણે ચાલુ કરી દીધો છે. તો જો આપણે થોડા હજુ કામ હજી કર્યું ને થોડા હજુ કરવાનું છે ઘરનું, ને વાગી ગયા છે 3, 3:30 જેવું થઈ ગયું. તો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. લુગડા ધોવાના હે એવું બધું બાકી આપણે કામ પડ્યું. તો જો આપણે અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. તો જો આ બે બાપ દીકરો રમે હે. ઇન પપ્પા અટાણ સુધી હતા નહીં, એટલે જો હું હુડાવીને આગળી નેવરી થઈ હતી, આગળી ઉઠો ઉઠીને ને જો એન પપ્પા રમાડે હે. અને ઈ પપ્પા ગયા હતા લગ્નમાં. તો જો અટાણે કામ કરવાનો મને વેત આવ્યો. તો જો એ બે બાપ દીકરો અહીંયા રમે છે. ભલું
જય મુરલીધર બધાને કહી દે, જય મુરલીધર બધાને કહી દે, જય મુરલીધર, જય મુરલીધર.
હું કે ભલું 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 મારા બ્લોગમાં આવશે આજે.
ઓ
એ બધા કહે ભલું અમારો જબર થઈ ગયો. અમારો ભલું 2 મહિનાનો થઈ ગયો. 2 મહિનામાં 2 દી બાકી છે.
જો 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 2 મહિના, જો 2 મહિના
હા, <laughs> 2 મહિનામાં 2 દી બાકી છે ભલુંને, એટલે 2 મહિનાનો 2 દી વે જાય, એટલે 2 મહિનાનો પૂરો અમારા ભલું. તો જો બેયનું રમવું સારું થઈ ગયું અટાણે.
જો
હવે રમે ઓછો અને એટલે હુઈ જાજો અને રમે ઓછો, એવું છે અમારે ભલુંનું કામકાજ.
જો આજ જઈને બેહવાનું, ઉઠે એટલે રમાડવાનું.
<laughs> ઉઠે એટલે રમાડવાનો કા ભલે.
એ જો ઈ હવે બસ એની કેપેસિટી પૂરી થઈ ગઈ છે.
ઓ હાલ હાલમાં દીકરો હાલ, હા હાલ,
તો જાજે લાડવા ખાઈને પૂગી ગયા પાછા. તો આપણે આવ્યા હતા તો ભનુભાઈ રમતા હતા.
હા
હા, આ ભવ્યમભાઈ તો રમતા હતા. હા નહીં, ઓય ક્યાં ધ્યાન છે? ઓય ક્યાં ધ્યાન પડી ગયું? બા ઓ બા,
ભલું આ ઓહો હો, હા તું કર, હા તું કર. તો જોઈને હજી તો 2 મહિનાનું થયું તો એ વાતું જોઈ ને આપણા ભેગી.
હા હા તો જોઈ જતા જતા જતા
હે ભલે, હા હા, હું જોઈ? હા
બેહી ગયો, બેહી ગયો, આ બેહી ગયું ટોકડું, આ ચોકડું બેહી ગયું, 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 આ ચોકડું બેહી ગયું, ચોકડું બેહી ગયું, ચોકડું બેહી ગયું.
<laughs> તો જો બે બાપ દીકરાની અટાણે આવી બધી કામગીરી હાલે છે. હવે તમે બે બાપ દીકરા રમો તો આપણે બ્લોગ ચાલુ કરી દેવાનો છે આજે. તો મેં કીધું ભલુને આપણે ઓલા બ્લોગમાં દેખાડ્યો નતો, આપણે ભલુને આ બ્લોગમાં દેખાડી દીધો છે.
આ છોકરું છે, આ છોકરું, આ ભવ્યું છે, આ ભવ્યું, આ ભવ્યું.
ભલું હા
હમ હા
હા, શું કે
એમ ક્યાંક તેડી લે મને હવે.
હે ભલું. હા હા હાલમાં દીકરો હાલો.
હા,
હા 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 હા
જા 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 જા.
હા. જોતા ખારો એવો છે મારે હજી અટાણથી એટલું ખારું છે, જરાક મોડું થાય એટલે હા રાયડું નાખે.
આ
તો જો બે બાપ દીકરાને અટાણે રમવાનું ચાલુ થઈ ગયું. તો જો હવે થોડીક વાર રમીએ હવે.
અરે અરે
તાતા ઈ કેપેસિટીની ઉંમર પૂરી થવા આવી છે થોડી થોડી, એમ તા કયું ન રમે છે જો.
હા, કેપેસિટી પૂરી થઈ ગઈ છે.
અને એને ઊભું રહેવાનું, બે હુવડાવો એટલે મજા ના આવે અને બેહાડો તો મજા ના આવે.
હા, આને અખડવું જોઈ, આને સરવા હરવા જોઈ, સરવા હરવા જોઈ છે.
રખડવાનું જોઈ, રખડવાનું જોઈએ ભલું ને કા ભલું.
આ સરવા હરવા જોઈએ અને સરવા હરવા.
હા હા.
આને આમ પીસડતું ને મજા આવે. હે જો જો તારા
અમે તો જો કે ભલું કઈ નામ છે આનું, શું નામ છે ભાઈ તારું?
એ શું છે?
એ ભલું, શું નામ છે દીકા?
એ ભવ્યું, આ ભવ્યું છે, ભવ્યું છે, આ ભવ્યું, આ ભવ્યું છે.
હે ભલું, ભલું તારું નામ શું છે કહી દે બધાને.
કહી દે, કહી દે, કહી દે, એક વાર કહી દે, એક કહી દે, એક વાર કહી દે, કહી દે.
એનું જો આમ પ્રકાશ આવે એટલે એનું ધ્યાન પડી ગયું છે એમનું. તો હવે એ એક ધારો ન્યા ન્યા જોઈ રહે. તો ભલુંનું નામ છે ભવ્યમ, એનું નામ છે ભવ્યમ દીધું, પણ અમે બધાય ભલું ભલું કરી નાખો એનું નામ. કા ભલું?
હા, આજથી નામ બગડી ગયું.
આજથી નામ બગડી ગયું તો ભલું ભલું જ બધાય કી હવે એને.
હા, ભલું ભલું, આ ભલું છે.
હા.
હે હોઈ જતા એ કેતા, એ કેતા, એ કરી દે, એ કઈ કરી દે, એ એ કહી દે. આ
અટાણેથી જ એને આપણે કઈ ને એમ કરતા આવડે. જો જો એને હુવડાવો એટલે તો મૂળ મેળ નહીં આવે.
ચાલો
ભલું. તો ચાલો ભલુંનું નીનું બેનું ત્યાં રમવાનું આયલું રહે.
બોલું.
આપણે થોડા જેજુ કામ પડ્યું, જો રમે ત્યાં સુધીમાં આપણે કલ નહીં, નકર આપણે પાસે કરવા નહીં દઈએ.
આ આ આ
કા ભલું? તો જો એ બેનું એવું કામકાજ હાલે છે અને આપણે રમીએ ત્યાં સુધી રમીએ ને પછી રડીએ તો અહીંયા આપણે કામ મૂકીને આવવું જો હે. કા ભલું? તો જો આપણે ભલુભાઈ હુઈ ગયા છે, ત્યાં આગળ હુવડાવીને આપણે નેવરા થયા હઈ. ભલુંને થોડું જાજુ કામ ત્યાં કરી લીધું થોડુંક. અઘરી વેત આવ્યો તો હું હવે થોડોક આપણે ઉતારવાનો રહી ગયો છે થોડો જાજો.
તો અમારા કાયડા ભાઈ જો નજર ફેરવે છે આમ, કઈ એને હાથમાં આવી ગયું લાગે.
ધ્યાનમાં આવી જાય કે હાથમાં આવી જાય, એને તો બે જ જોતું હોય.
તો જો આવું બધું છે. અમારા ગાયડા ભાઈ જો કંઈક નજર ફેરવે છે એવું હાલે છે. અને આમ તો દી આથમવાની તૈયારી થઈ ગઈ. આમ જોઈને તો આંખું ઉઘડતી નથી.
હાથમાં ગયો દી તે જ દેખાય છે હવે.
દી આથમ. તો ટાઈમ આપણે ઘણો થઈ ગયો, આગળ અંધારું થઈ જાય.
હો આખડી અંધારું.
જિંદગીનો એક દી ઓછો થયો,
હા, એક દી ઓછો થઈ ગયો.
એક દી ઓછો થઈ
હા, એ તો કાયમથી કાયમ ઓછા થવાના છે. આપણે એકને હું બધાયને થાય.
ગયો, બધાને થાય જ એવા.
તે તા કહો.
તો આવું છે. અને જો બસ આપણે આગળ જીરામાં શક્કર મારીને આવ્યા તાતા ભવ્યમય હુઈ ગયો ને અહીંયા આવીને ડાયરેક્ટ ટ્રાયપોડ લઈ લીધું હાથમાં. તો આપણે જીરું હજી 7-8 દી પછી ઉપડવાની તૈયારી થાય, એટલે ખાસ 2-3 વિવાહ છે એ નીકળી જાય, પછી આપણે મંડાવાનું રહે.
હા,
આવું બધું છે. અત્યારે તો કામકાજમાં હાલે છે, લાડવા બાકી એમ હાલે છે.
હવ અમારે વયું જાવું હમણાં કાલે ને પરમદી જમી તો જવાના હે લગનમાં.
પછી કાલે પરમ દી બે મા દીકરો વયા જાય લગ્ન કરવા, અને હરુભાઈ આવે છે અને આ વયા જાય છે.
હવ ઓહ હા હા, હરું
એટલે ઓલો આવી અને એવો ખારો થાય, હું આવું તો ના હોય.
હું આવું તઈ ના હોય. આ આવે એટલે એમ કે તું કેદી આવી, તું કેદી આવી. હવે અમે આવ્યા તો એને ત્યાં પરીક્ષા હાલતી હતી, હમણાં એને વેત નતો આવવાનો. તો હવે કાલ આવે કે પરમ દી આવે, જો કાલ આવે તો અમને ભેગો થઈ જાય.
હા,
કાલનો દી હજી અમે રહેું.
એ કહેતો તો સોમ મંગળવારે કદાચ આવીશું.
હા, તો ભેગો થઈ જાય. જો કાલ આવીએ તો ભેગો થઈ જાય.
એ કે સોમ મંગળવારે હું આવી જાય. હવે તો કઈ આવે અને શું કરે એનું કઈ નક્કી ના હોય. એ તો રાજા માણસ છે.
એનું કઈ ભરોસો ના હોય. હા, અને કા આ ગામમાં આવીને કે હાલો હું આવ્યો, મને તેડી જા, કા એમ કે
પણ ગામમાં પૂગે ને તે ફોન કરે હાલે હવે મને તેડી જા, હું ગામમાં આવી ગયો.
તેડી જા. હો, એનું કામકાજ એવું હોય.
આ એવું કામકાજ છે. રાજા માણસ છે, કારણ કે અટાણે તા પછી નહીં હાલે.
પછી હું થાય
હા, અટાણે તો નદાયો હે તો ઉપાધિ નથી, મન થાય એમ કરે ને મન થાય એમ હાલે.
ઉપાધિ નથી. હા
તો એવું બધું છે. અને અત્યારે તો જો ટાઈટ મળી ગઈ છે,
હા, પવન
હમણાં 2 દિવસે ટાઈટ આવી પડે.
બે દી થયા બહુ ટાઈટ નીકળી છે, ઠંડી ઠંડી પવન આવે છે.
અને આપણે જો આંબાની સુગંધ આવે અત્યારથી
હો, આંબાની સુગંધ ચાલુ થઈ ગઈ છે અમારે.
મસ્ત.
અમારે એવા જોરદાર પરવાથી અવાર વધુ આવીએ આંબા. પરવાથી અવાર બહુ વધુ આવવાના હે આંબા.
હવે હું
અવારે ખેતરમાં એ રેખા, આપણે ખેતરમાં એ રાખવાના છે. બધી કેરી આપણે અવાર ખાવાની જ છે.
અવાર કો હજી વેસાણ નહીં કરી,
હા, અમારું કોઈ હજી વેચાણ નહીં થાય. પરવાથી પરવાથી ઈની કમાણી.
પરવાથી વેસાણ કમાણી.
આપણે પરવાથી કેરીની કમાણી થાય. જોઈ આગળ કેટલી કેરીયું થાય ને શું થાય.
હા, અને અવાર તો કલમય બનાવી નાખવાની છે. પરવા તૈયારી કરી હતી, બધું કર્યું હતું અને ટાઈમ સુકાઈ ગયો હતો, ક્યાંય પૂગી હગાણું નહોતું, એવું બધું થઈ ગયું હતું, એટલે નથી કરી.
હા,
પણ અવાર ખાસ કરી જ લેવી.
અવાર ઈ એક કામ કરવાનું જ છે આપણે. એટલે ઈ કામ એટલે આપણે કલમ એ થઈ જાય તો પાછી વાહ વાહ થાય, પછી વેલેરા આંબા મોટા થાય.
અને યુનિક કલમ કરવી, બધાય કરે એ રીતના નથી કરવી, બધેથી અલગ કરવાની છે. થોડો ખર્ચો બહુ આવશે મારે, કારણ કે બધાય કરે એનાથી ખર્ચો મને ડબલ આવશે. પણ કરવી તો આપણે એ જ રીતના યુનિક કરવી, કોઈ કલમ કરી ના હોય ને એ રીતના કલમ કરવાની છે. એ આગળ આગળ તમને ખબર પડશે, કારણ કે એના
હા, હવે આપણે તો હવે બ્લોગ તો ચાલુ જ રાખવાના છે.
માટે મારો ટાઈમ મેં બહુ બરબાદ કર્યો.
બહુ જાજો.
એ કલમ કરવા હાટું થઈને મારો ટાઈમ મેં બહુ એની માટે બરબાદ કર્યો હોય. અને એ જ કલમ હવે કરવા જાય છે, એમાં ખર્ચો એ મને ઘણોય આવી જાય. એ પણ તમને આગળ આગળ બધી ખબર પડતી રહે, જ્યારે કરતા આવીશું ત્યારે કહેું. અત્યારથી કહેું તો તમને મગજમાં કંઈ નહીં રહે અને એવું બધું થાય.
હા,
તો એ બધું આપણે આગળ આગળ જ્યારે કરશું ત્યારે કહેું. અત્યારે તો બધું ભેગું કરવાની કામગીરી હાલે છે, થોડું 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 ભેગું કરવા ટાઈમ આવી જાય, એમાં ખર્ચો ઘણો આવે છે.
ભેગું, હા, બધું થોડું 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 ભેગું કરી લઈ ત્યાં ટાઈમ આવી જાહે.
અત્યારથી જ ઘણો આવવા માંડ્યો છે. તો આગળ આગળ બન્યા રહીજો. તો આજનો વિડીયો આપણે કરીએ આપણે અહીંયા સમાપ્ત. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડુંક શેર પણ કરી દેજો, એટલે આપણે ફેમિલી, હા,
એટલે આપણે હમણાં બધું બેસી ગયું હતું તો વળી પાછું આપણે ચાલુ થઈ જાય તો અમારે કંઈક મજા આવે બ્લોગ બનાવવાની અમને.
અમને કંઈક બ્લોગ બનાવવાની મજા આવે.
હા હા, આપણે એક વિડીયો નાખ્યા છે આઈફોનનો, તો એ જોઈ લેજો કે કેવો કે વિડીયો આવે.
જો કે તમારો સપોર્ટ બધાનો સારો જ છે. હા,
હજી કોઈ કોમેન્ટ હેરખી કરી નથી કે કેવો કે વિડીયો બને.
ના, જૂની જૂની કોમેન્ટો જે જૂના આપણે છે ફ્રેન્ડ, એની કોમેન્ટો આવે જ છે કે
હા હા, અમે આવી ગયા, તમે આવી ગયા તો અમે જોવા આવી ગયા એમ.
અમે આવી ગયા. જો
મેં એકાદી બે વાંચલ હે, બાકી તો
હવે વચમાં એક બે કોમેન્ટ હતી કેમ વિડીયો બંધ થઈ ગયા, બધી મારી વાસેલી હતી ત્યારે જ, તમારી જ્યારે આવેલી હતી ત્યારે એકાદી બેન અમે વચમાં રિપ્લાય આપ્યો તો ટૂંક સમયમાં અમે વિડીયો ચાલુ કરી દેવું, પણ એની ટાઈમ ઘણો લઈ લીધો હતો ત્યાર પાસે.
હા હા.
તો જો હવે વિડીયો આવી ગયો છે અને જો કાયડાને હે ને હવે રાઉન્ડ મારવાની તૈયારી થઈ ગઈ છે, એટલે હવે મને બોલાવે છે.
<laughs> આ વિડીયો કરી સમાપ્ત.
તો ચાલો આ વિડીયો કરીએ આપણે સમાપ્ત અને કાલે મળશું નવા વિડીયો સાથે.
કાલે મળશું નવા વિડીયો સાથે.